Botad જિલ્લાના ગઢડા તાલુકામાં અવિરત વરસાદથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખેડૂતોને અતિવૃષ્ટિનો ભય સતાવી રહ્યો છે. જો હજુ પણ વરસાદ ચાલુ રહેશે તો કપાસ, મગફળી, બાજરી, તલ અને શાકભાજી સહિતના પાકમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થાય તેવી ખેડૂતોને ચિંતા છે. જેથી હવે વરસાદ વિરામ લે તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે શરૂઆતમાં સારા વરસાદના લીધે ખેડૂતોમાં ખુશી હતી, પરંતુ અવિરત વરસાદ વરસતા ખેડૂતોના ખેતરમાં અનેક જગ્યાએ પાણી ભરાયા છે.
મેઘરાજા ખમૈયા કરે તો ખેડૂતો લાપસીના આંધણ મેકે એવું છે ને નકર પછી ખીચડીના વેત નહીં રહે એવું લાગે છે. એટલે મોલાઈ તો પાછી પડવા માંડી છે.
અમુક જે પાક છે એ બળી ગયા છે. તલનો જે પાક છે એ આ સતત એક ધારો એક મહિનો થવા આવ્યો, સતત વરસાદ શરૂ છે એટલે તલનો પાક બળી ગયો છે. સિંગનો જે પાક છે એ પીળી પડી ગઈ સિંગ, અને અત્યારે કપાસ બચ્યા છે, પણ જો હવે વરસાદ ખમૈયા કરી જાય તો સારું.
હવે આવનારા સમયમાં જો વધારે વરસાદ આવે તો લીલો દુષ્કાળ જેવા કે બાજરી, જુવાર અને મગફળી અને કપાસ, આ બધા પાકને, ઊભા પાકને સુકાવાની નુકસાન થાય એવી ભીતિ સેવાઈ રહી છે.